બોટાદની સોનાવલા હોસ્પિટલ સિવિલ હોસ્પિટલનો દરજ્જો મેળવવા છતાં લોકો પરેશાન થઈ રહ્યા છે. સોનોગ્રાફી મશીન ઉપલબ્ધ હોવા છતાં પણ સોનોગ્રાફી કરાવવા માટે ખર્ચ કરી પ્રાઇવેટમાં જવું પડે છે. બોટાદની સિવિલ હોસ્પિટલ સોનાવાલા ખાતે સોનોગ્રાફી મશીન હોવા છતાં લોકોને પ્રાઇવેટમાં ખર્ચ કરી સોનોગ્રાફી કરાવવું પડે છે. ગરીબ અને સામાન્ય સ્થિતિ ધરાવતા લોકો ડિલિવરી કરવા માટે મહિલાને સરકારી હોસ્પિટલ લાવે છે. ડિલિવરી પૂર્વે જરૂરી સોનોગ્રાફી માટે તમામ મહિલાઓને 2000 સુધીના ખર્ચ કરી દૂર દૂર સુધી સોનોગ્રાફી કરાવવા પ્રાઇવેટ સેન્ટરોમાં જવાનું થતું હોય છે. ત્યારે હોસ્પિટલમાં ડિલિવરી માટે આવતી મહિલાઓ માંગ કરી રહ્યા છે કે જિલ્લા કક્ષાની હોસ્પિટલની અંદર આ સુવિધા શરૂ કરવામાં આવે.
અહીંયા જે આપણે સોનોગ્રાફીનું મશીન મૂકવામાં નથી આવ્યું, એના લીધે કેવી કેવી તકલીફ પડે?
આ તકલીફ બહુ પડે છે અત્યારે. ગરીબ માણસો બચારા ક્યાં પૈસા હોય ન હોય ખર્ચે બચારા. એની સુવિધા મેકે તો આ સારું છે.
કેટલો ખર્ચ થાય એમાં? કેટલો ખર્ચ થાય એમાં સોનોગ્રાફી?
ખર્ચો થાય 2000 ખર્ચો.
હાલ અહીંયા છે કે નહીં સોનાવાલામાં?
અત્યારે નથી, અભી હાલ નથી.
મૂકવું જોઈએ કે નહીં મૂકવું જોઈએ?
મેકું જ.
અચ્છા, શું માંગ છે આપની?
આરતીબેન.
શું માંગ શું છે આપની?
આ મશીન મેકે તો સારું છે ગરીબ માણસો માટે એમ.
અત્યારે જે અહીંયા ડિલિવરી માટે મહિલાઓને લાવવામાં આવતી હોય છે, એના માટે કંઈક સુવિધાની જરૂર છે?
હા,
શું કઈ સુવિધાની જરૂર છે?
સોનોગ્રાફિકની.
આ મશીન છે કે નહીં?
નથી.
શું હોવું જોઈએ?
મશીન જોઈએ ને સોનોગ્રાફિકનું, તો માણસોને સગવડતા રહે.
એટલે આમ ખર્ચો થતો હશે બહાર જાય તો?
હા, 2000નો ખર્ચો થાય તો ગરીબ માણસ હોય એ કઈ રીતે કરી શકે એમ.
તો તમારી માંગણી શું છે?
સોનોગ્રાફિકનું મશીન લાવો એમ.
બોટાદ સોનલ હોસ્પિટલમાં સામાન્ય રીતે મહિનામાં 150થી 200 જેટલી ડિલિવરી થતી હોય છે. મહિલાઓ ગરીબ અને મધ્યમ પરિવારમાંથી આવતા હોય છે. દૂર દૂરના ગામડાઓમાંથી ડિલિવરીના ખર્ચ બચાવવા સરકારી હોસ્પિટલમાં આવે છે. ત્યારે સોનોગ્રાફી કરાવવા ખાનગી સેન્ટરોમાં મોકલવામાં આવતા મહિલાઓને આવવા જવાની મુશ્કેલી પડી રહી છે, તેમજ અનેક પ્રકારના બિનજરૂરી ખર્ચા બચતા હોય છે. ત્યારે બોટાદની સોનાવાલા હોસ્પિટલમાં ઉપલબ્ધ સોનોગ્રાફી મશીન શરૂ કરાવવામાં આવે તેવી માંગ ઉઠી છે.
ક્યાં કરાવી?
સોનોગ્રાફ કરાવી ઓલું લખીને ક્યાટીમાં ક્યાટીને.
બરાબર. એટલે તમને અહીંથી અહીંયા સુવિધા નથી આપણે હોસ્પિટલમાં?
ના, હું નથી, નથી, આ નથી.
એટલે અહીંયા હોવી જોઈએ કે ન હોવી જોઈએ?
આ હોય જોઈએ.
કેટલા પૈસા થાય એમાં?
અહીંયા 2000 રૂપિયા છે.
આ કેટલી વખત કરાવી તમે સોનોગ્રાફી?
અહીંયા બે વખત કરાવી.
એટલે આ તમે અત્યારે જે બીજી વખત આવ્યા કે પહેલી વાર આવ્યા?
એક પહેલી વખતમાં ઊંધું કીધું, પછી બીજી વખત અમે જ્યાં ને તો સીધું કીધું, પણ 2000 સોનોગ્રાફ કરાવી.
એટલે અહીંયા જે હોસ્પિટલમાં જે અહીંયા મશીન હોય તો ફાયદો થાય ખરો?
ફાયદો થાય, હા બાપા.
એટલે હોવું જોઈએ અહીંયા.
હા, હોવું જોઈએ ને સરકારીમાં તો. ગરીબ માણ આવી તો ક્યાં થાય દાડી.
સરકાર પાસે શું માંગણી હોય છે તમારી?
આ એ મશીન લાવવાની માંગણી હોય.
આ.
સોનોગ્રાફી મશીન આપણી પાસે હાલ છે, પરંતુ એ ઓપરેટ કરવા માટે રેડિયોલોજિસ્ટ હોવા જોઈએ. રેડિયોલોજિસ્ટ વર્ગ 1, જેનું આપણે મહેકમ મંજૂર નથી અને અમે એ અહીંયા સીએમ સેતુ યોજનામાં કોન્ટ્રાક્ટમાં બહારથી બોલાવી શકીએ એવી જોગવાઈ છે, જેમાં અમે જાહેરાત આપેલી છે. અને અમારા રીતે આઈએમએ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશનના પ્રેસિડેન્ટ થ્રુ અમે રજૂઆત પણ કરેલી છે, કોઈ રેડિયોલોજિસ્ટ અહીંયા આવવા તૈયાર થાય તો આપણે એમને રાખીએ.
સાહેબ,
પરંતુ એમાં હજી સુધી કોઈની અરજી આવી નથી અને કોઈ રસ દાખવેલ નથી પ્રાઇવેટ રેડિયોલોજિસ્ટ માટે.
આપણે રોજની કેટલી ડિલિવરી થતી હશે હોસ્પિટલમાં?
રોજની એવરેજ આખા મહિનાની 100થી 125 જેવી ડિલિવરી એવરેજ.
એટલે અત્યારે સોનોગ્રાફી કરવા માટે પણ અત્યારે ક્યાં લોકોને જવું પડે?
સોનોગ્રાફી તો અત્યારે આપણે મશીન બંધ છે એટલે બહાર જવું પડે.
તો
ભાવ.
આપણે અહીંયા જે સોનલ હોસ્પિટલમાં તમે આવ્યા છો, અહીંયા ડિલિવરી માટે જે સોનોગ્રાફી મશીન હોવું જોઈએ એ સોનોગ્રાફી મશીન છે કે નહીં?
અહીંયા સોનોગ્રાફીનું મશીન નથી, અહીંયા એ હોવું પડે. એ ડિલિવરીવાળાને થોડુંક ઓલું કરવું પડે એમને માટે.
ખાસ કરીને અહીંયા જે તપાસ કરવામાં આવે પછી સૂચના આપવામાં આવતી હોય છે, એટલે શું ખરેખર પહેલા સોનોગ્રાફીની થવી જોઈએ એવું કંઈ હોય છે ડિલિવરી પહેલા?
હા, નવમા મહિનામાં સોનોગ્રાફી જે બહાર કરાવવા જવું પડે છે એમાં તકલીફ પડે થોડીક, તો એ અહીંયા કરી દે તો અમને થોડીક સુવિધા મળી જાય. અહીંયા સોનોગ્રાફી એ 2000નો થાય, 1500 થાય, એવું જે આપણને મોકલે ના રિપોર્ટ કરાવવા.
કેટલો ખર્ચ થાય?
અહીંયા હોય તો ગરીબ માણસને થોડીક સહાય મળે.
એટલે આપની માંગ શું છે?
અહીંયા સોનોગ્રાફી મશીન હોવું પડે એમ.